લાખણી તાલુકાના જસરા ગામના ડબલ મર્ડર કેસનો ભેદ ઉકેલાયો. સોળ જૂને ખેતરના રહેણાંક મકાનમાં વૃદ્ધ દંપતીની કરાઈ હતી નિર્મમ હત્યા. દંપતીની હત્યા કરી રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની લૂંટ કરી હત્યારાઓ થઈ ગયા હતા ફરાર. બનાસકાંઠા પોલીસે ગણતરીના કલાકોમાં ડબલ મર્ડરનો ભેદ ઉકેલ્યો. પોલીસની જુદી જુદી ટીમોએ એંસી જેટલા સીસીટીવી ફૂટેજ અને એકસો પચાસ જેટલા શ્રમિકોની કરી ઝીણવટભરી તપાસ. હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સને આધારે હત્યારાઓનું પગેરું મેળવતી પોલીસ. પોલીસે ડબલ મર્ડર કેસમાં ચાર આરોપીઓને દબોચી લીધા. દેવું થઈ જતા પડોશી પિતા પુત્રે જ વૃદ્ધ દંપતીની હત્યાનો રચ્યો હતો કારસો. આરોપી પિતા પુત્ર, મામા અને ઠાકોર ભુવાજીની પોલીસે કરી ધરપકડ. પ્રાથમિક તપાસમાં લૂંટને લઈને હત્યા કરાઈ હોવાનું આવ્યું સામે. અન્ય કોઈ સામાજિક કે ધાર્મિક માન્યતાને લઈને હત્યા કરાઈ હતી કે કેમ તે અંગે હાથ ધરાશે તપાસ.
જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ, સામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શરીરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજની અંદર જઈ થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે. આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે. આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે.
કેટલો
સાહેબ
એના માટે પણ તેને આ આર્થિક સંકળામણ હતી.
સાહેબ આ આ ત્રણ જ આરોપી છે કે હજુ પણ આરોપી અંદર અ, કોઈ બીજા સંડોવાયેલા છે?
મુદ્દામાલ રિકવર કરાયો છે?
જે બિલકુલ અમે જે આજે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યારબાદ અમે નામદાર કોર્ટની સમક્ષ તેમનું રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દાઓ ઉજાગર થશે અને જેટલો પણ મુદ્દામાલ પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં હજી વધારે રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાં બી આપને
સાહેબ, આરોપીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી તે સમયે આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન કરી?
હું આપને જણાવવા માંગીશ કે આ લાખણી તાલુકાના જસરા ગામની સીમમાં બનેલો બનાવ છે. જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે. તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી, દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીએ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું. ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાય છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન હતો.
સાહેબ, આ લૂંટ.